પાનવાડી ખાતે આવેલ બીએસએનએલની ઓફિસમાં આધાર કાર્ડ માટે આવેલા લોકોને મુશ્કેલી પડતા રોષે ફેરાયા હતા. BHAVNAGAR શહેરમાં લોકોને આધાર કાર્ડ અપડેટ અને સુધારા કરવા માટે પાનવાડી બીએસએનએલની ઓફિસ ખાતે કેન્દ્ર કાર્યરત છે, જ્યાં લોકોએ પોતાનું આધાર કાર્ડ અપડેટ કરવા માટે વહેલી સવારે આવી ટોકન લીધા બાદ સુધારા કરી આપવામાં આવશે તેમ જણાવતા લોકોમાં હેરાન થયા હતા. અનેક લોકો પોતાના વેપાર ધંધા અને નોકરી પર રજા પાડીને આવતા હોય ત્યારે વારો નહીં આવતા લોકોમાં રોષ ફેલાયો હતો અને જે અંગે લોકોને પ્રતિક્રિયા આપી હતી.
નિલેશભાઈ મનસુખભાઈ બોરીચા.
ક્યાં રહ્યો છો?
કુંભારવાડા મિલની જાલીમાં.
શું સમસ્યા છે?
સમસ્યા એમ છે કે અહીંયા બીએસએનએલની ઓફિસની અંદર 12:45ના ટાઈમે આવેલો હું અને મારું આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર ચેન્જ કરાવવાનો હતો, તો ત્યાં એક સાહેબ અને એક બેન છે, એણે એમ કીધું કે મારે આધાર કાર્ડની અંદર તમારા નંબરની ફેરવવો હોય તો પહેલાં ટોકન લેવું પડે અને સવારે 6 વાગ્યાથી 9 વાગ્યાની વચમાં તમારે આવવાનું અને જો 40ની અંદર તમારો વારો હોય તો જ તમને ટોકન મળશે, નકર નહીં મળે. જો 41માં આવશો તમે તોય પાછા જવામાં આવશે, એટલે બીજે દિવસે આવવાનું. એટલે કામ ધંધો પાડીને આની પાસે આવવાનું અને કામ ધંધો પાડ્યા પછી આધાર કાર્ડની અંદર નંબર ફેરવવા માટે પાછું એ ટાઈમે આવવાનું.
ને તમે અહીંયા કેટલા વાગ્યાના આવેલા છો?
હવે હું 12:45નો આવેલો છું અને ત્યારે એમ કીધું કે અમારે 1:30 વાગ્યાથી લઈને 3 વાગ્યા લગીનો રિસેસ છે, એટલે 3 વાગે 1:30 વાગ્યાને એ લોકો 1 વાગે એ 12:45 વાગ્યાના જમવા બેસી ગયા છે નાસ્તો કરવા. હું પછી પાછા અત્યારે બીજા કોઈને જમવા ટાઈમ અંદર જમવા માટે થઈને જ એ લોકો બેઠા છે.
હા હા, પછી રિસેસ પૂરો થયો પછી તમને શું કહેવામાં આવ્યું?
3 રિસેસ હજી પૂરો થયો જ નથી, 3 વાગ્યા લગીનો છે. અત્યારે આ ગણતરી કરીએ તો 2 વાગવામાં આવ્યા છે. હું 1:30થી 1:45 જેવું થયું છે અત્યારે. હું અને.
ઓકે.